જય સ્વામિનારાયણ. ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. એક લંબચોરસ અને ચોરસ છે. આ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી સૂર્યની આંગળી કરતાં મોટી છે, એટલે આનામાં લીડરશીપ ક્વોલિટી જોરદાર છે, બોલવાની પીચ જોરદાર છે અને આ સો વ્યક્તિની સામે ઊભો હોય ને તો એને લીડરશીપ કરી શકે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કર્મ પ્રધાન છે. સાથે સૂર્યની આંગળી અને ગુરુની આંગળી જ્યારે શનિ તરફ જતી હોય ને, એટલે આ વ્યક્તિ ધાર્મિક જોરદાર હોય, ના ધર્મમાં માનવાવાળો છે અને ધર્મમાં ટોચ સુધી પહોંચી શકે. આ એક સારામાં સારી નિશાની છે. સાથે આ બુધની આંગળી સૂર્યના પહેલા પોળવા સુધી નથી પહોંચી, એટલે બિઝનેસમેનની કમી રહે. આ વ્યક્તિના હાથ નીચેના માણસોએ એનું કામ કરી નાખે, પણ પોતાના લેવલે ધ્યાન રાખવાનું. કોઈ ફાઇલ છે, આ છે તે ભૂલવાની થઈ શકે છે, આ વસ્તુનું ધ્યાન રાખવાનું. અને કોઈ સોચ્યા વિચાર્યા કે કોઈ જગ્યાએ સાઇન નહીં કરવાની, ભાઈ વિચારીને જ સાઇન કરવાની, કેમ કે આને ભૂલવાની આદતને કારણે ભૂલથી ક્યાંક સાઇન ન કરી જાય. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ, આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજવામાં માસ્ટર. સાથે અહીંયા કોણ થઈ રહ્યું છે, આ એક સમજદારી નિશાની છે. આવી જે રીતે આ ક્રિકેટ કે આ કંઈક રમતો હોય ને, તેની અંદર જજમેન્ટ લેવામાં માસ્ટર હોય. એ જ્યાં આગળ ઊભો હોય ને કે અહીંયા આગળ કેચ આવવાનો છે તો એટલા એંગલે જ કેચ આવે. એ બોલિંગ કરે તો એટલા એંગલે જ જાય. કહેવાનો મતલબ કેચઅપ કરવાની જે શક્તિ છે ને એ આનામાં છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળીને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ પરોપકારી હશે. આ કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે દેનો. પણ આ વ્યક્તિ એક ખાલી સાવધાની રાખવાની, આ કોઈ દી જો કોઈ ભાવનામાં નિર્ણય લેશે ને તો આ ફસાશે. કેમ? લોકો આને ભાવુક બનાવીને છેતરવાની કોશિશ કરશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. અને આ પ્રેમી સ્વભાવનો છે, પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે અને આ જોરદાર હૃદય રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી રહી છે અને છેક અહીંયા સુધી જઈ રહી છે, જે જીવનમાં પચીસ વર્ષની ઉંમર સુધી જોઈન્ટ છે જીવન રેખા જોડે, એટલે ત્યાં સુધી આ સ્વતંત્ર ડિસિઝન નહીં લે શકે અને પછી સ્વતંત્ર ડિસિઝન. અને જ્યારે આટલી મોટી માઇન્ડ રેખા હોય ને, આ કલ્પનાશીલ જોરદાર હોય અને આ કામ કરવામાં જબરજસ્ત કર્મઠ હોય. આ રોજ સવારે ઉઠીને રાતે હુવે ત્યાં સુધી મહેનત કરવાવાળો વ્યક્તિ છે. એ ચારે દિશામાં જોવાવાળો છે અને એક કામ સોંપો ને એનું જ્યાં સુધી પાયા સુધીની જાણકારી ન હોય ને ત્યાં સુધી કામ ન કરે અને કામ પરફેક્ટ કરવાવાળો વ્યક્તિ છે. અને આ વાંચવામાં પણ હોશિયાર હશે, ભણવામાં પણ હોશિયાર હશે અને સારી ડિગ્રી પણ લેશે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ ધનરેખા છે જે અહીંયા મણિપુરથી નીકળી રહી છે અને છેક અહીંયા સુધી જઈ રહી છે. અને અહીંયા જે ધનરેખા છે ને, અહીંયાથી લઈને અહીંયા, એટલે જીવનમાં છત્રીસ વર્ષની ઉંમરથી લઈ ચાલીસ વર્ષની ઉંમર સુધી છે ને જે ધનરેખા છે ને એકદમ ઝાંખી ધનરેખા છે. અને આ ધનરેખામાં અહીંયા ડબલ ધનરેખા થઈ રહી છે, એક અહીંયાથી આમ ધનરેખા જઈ રહી છે અને એક અહીંયા. પણ અહીંયા આગળ જે ડિસ્ટર્બ છે એટલે ત્યારે એને છે ને ધંધામાં અટકાવ આવ્યો હશે છત્રીસથી લઈને ચાલીસની વચ્ચે, કે ત્યારે ધનરેખા ડિસ્ટર્બ છે. બીજું, આ ધનરેખા પાછી અહીંયાથી ચાલુ થઈ રહી છે અને એ ધનરેખા છેક અહીંયા જઈ અને ઉપર સુધી જઈ રહી છે. અને આ એક સારામાં સારી વસ્તુ. સાથે એક રેખા અહીંયાથી આવીને અહીંયા ટચ થઈ રહી છે. આ એક પ્રોપર્ટીની નિશાની છે. આ ચુમ્માલીસથી લઈને સાઠની વચ્ચે કોઈ મોટી પ્રોપર્ટી લેશે. બીજી વસ્તુ કે અહીંયાથી એક રેખા નીકળી અને આ નીચે તરફ જઈ રહી છે અને અહીંયાથી એક રેખા ધનરેખા નીકળીને ઉપર થઈ અને અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે આ એક મોટી પ્રોપર્ટી લેશે. આ છે સાઠ વર્ષની ઉંમરે, ત્યારે પણ એક મોટી પ્રોપર્ટી લેશે. આ એની નિશાની છે સારામાં સારી. સાથે એક અહીંયાથી એ ધનરેખા આમ જઈ રહી છે અને એક બીજી ધનરેખા અહીંયાથી જઈ રહી છે અને ત્રીજી ધનરેખા અહીંયાથી, ચોથી ધનરેખા અહીંયાથી. આમને ચાર પાંચ ધનરેખા, પણ છપ્પન વર્ષ પછી ઘણી ધનરેખા, એટલે અનેક જગ્યાથી આને ફાયદો થશે. અને આને ચુમ્માલીસ પછી જ ભાગ્ય ઉદય છે. ચુમ્માલીસથી લઈને સાઠની વચ્ચે જબરજસ્ત ભાગ્ય ઉદય છે આ વ્યક્તિને. આ વ્યક્તિ સારામાં સારો રૂપિયો કમાશે અને ધન પણ સારામાં સારું ભેગું કરશે. પછી ધનરેખા સારામાં સારી છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવનરેખા છે જે અહીંયાથી નીકળીને રાઉન્ડ લઈ અને છેક કવ લઈ રહી છે. આ વ્યક્તિ પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે. આ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો રહેશે. જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે. બધા ફેસમાંથી બહાર નીકળે ગોલ્ડન પીરિયડમાં આવશે. અને પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય ને, જ્યાં સુધી ઘરે પાછો ન આવે ને ત્યાં સુધી આ બાયણે બેસી રહેવાવાળો છે. મૂળ પરિવારની કેર કરવાવાળો છે. સાથે આ જે છે ત્યાં અહીંયા આગળ એક, બે, ત્રણ, ચાર, આ બધી વિદેશ રેખા છે. આ વિદેશ જવાના મોકા મળશે. સાથે આની અંદર આ જીવન રેખાની અંદર આ વિદેશ રેખા છે. સાથે આ જો એક, બે, ત્રણ, આ ત્રણ આ પ્રોગ્રેસ રેખા છે. આ જીવનમાં બેતાલીસ વર્ષે છે, આ પચાસ વર્ષે છે અને આ છે પંચાવન વર્ષે. આ બધી પ્રોગ્રેસ રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ આ મંગળ રેખા છે. આ મંગળ રેખા હોય ને જ્યારે જીવન રેખાની અંદર, આ એક સારામાં સારી વસ્તુ છે. આ લાકડાનો બિઝનેસ છે, સ્ટેશનરીનો બિઝનેસ છે. બીજું આ એક રક્ષાનું કામ કરે, ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ગમે ત્યાં જતા હોય રસ્તાની અંદર દસ સેકન્ડ પહેલાં જ કોઈ કોઈ ગાડી થાય તરત જ અમે બ્રેક મારો. બીજું કાકા, મામા, દાદા આ બધાનો સપોર્ટ સારો મળે અને એક ધનરેખા તરીકે કહેવાય છે. આ અચાનક ધન લાભ કરે, દલાલીથી ગમે અહીંયાથી ધન લાભ કરે. આ મંગળ રેખા એક સારામાં સારી નિશાની, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળીને અહીંયા આવી રહી છે અને બીજી બુધ રેખા અહીંયાથી નીકળી અહીંયા આવી રહી છે. એટલે આ ડબલ બુધ રેખાવાળો હાથ છે. બીજું આ વેપારમાં નંબર વન બનશે. સાથે આ બુધ રેખાથી છે ને અહીંયા આગળ જો આ મની ટ્રાયંગલ બની રહ્યો છે, આ એક સારામાં સારું છે. અને સાથે આ ગ્રેટેડ ટ્રાયંગલ, આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. કેમ કે જ્યારે મની ટ્રાયંગલ અને ગ્રેટર ટ્રાયંગલ થાય અને આ બિઝનેસ મેનેજમેન્ટમાં જોરદાર હોય, આ વ્યક્તિ કોઈ જગ્યાએ પાછો ન પડે અને આને પ્રોપર્ટી સારી ભેગી થશે. જ્યારે આ બે વસ્તુ હોય મની ટ્રાયંગલના એક વેપારની દ્રષ્ટિથી આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે એક રેખા અહીંયાથી આવી રહી છે અને હજી આ ક્લિયર નથી થતી. જો આ ક્લિયર થાત તો એક ધનરેખા તરીકે પણ કહેવાતી, પણ ક્લિયર નથી, જોઈન્ટ નથી. જો જોઈન્ટ થાત ને તો એક ધનરેખા તરીકે કહેવાય. મંગળ રેખા મંગળ પર્વતથી આવી રહી છે, એક સારામાં સારી નિશાની છે. બીજું આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારો જ, બસ સેજ મધ્યમ છે, પણ અહીંયા આગળ નહીં જેટલું ત્રિકોણ જેવું થઈ રહ્યું છે, નહીં જેટલું, પણ બેને પર ડાઉટ છે. જો ત્રિકોણ હોત ને તો આને ગવર્મેન્ટ તરફથી કંઈક ફાયદો થાય. ગવર્મેન્ટ જોબ છે, ગવર્મેન્ટનો કોઈ ધંધો છે, ગવર્મેન્ટની કોઈ પણ એક કહેવાય ને એમાં એને ફાયદો થઈ શકે જો આ ત્રિકોણ નીકળશે તો. એક આ સારામાં સારું છે. પણ ગુરુ સેજ મધ્યમ છે, ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એમને એ ફાયદો થશે. બીજું આ શનિ પર્વત છે. આ શનિ પર્વત સારામાં સારો છે, ફ્લેટ છે, એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી કહેવાય, જોરદાર. બીજું આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યના પર્વત ઉપર અહીંયા આગળ વિદ્યા રેખા છે, એક સારામાં સારી નિશાની છે. જ્યારે સૂર્ય પર્વત ઉપર વિદ્યા રેખા હોય ને, આ સો વ્યક્તિ આને પૂછવા આવે ને આ બધાને જવાબ દેવાવાળો છે. આ એક સારામાં સારી વસ્તુ છે. બીજું આ સૂર્ય પર્વત ઉપર અહીંયા આગળ સેજ નહીં જેટલો ખાડો છે. આનો પ્રોબ્લેમ એટલો જ થાય કે આના ચશ્મા હોઈ શકે છે, કાં કમર લગતી કોઈ થોડોક પ્રોબ્લેમ હોઈ શકે. જ્યારે સૂર્ય પર્વત ઉપર સહેજ ખાડો હોય, આંખોનો થોડોક પ્રોબ્લેમ હોઈ શકે કાં કમર લગતો. બીજું અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ શૂન્યમાંથી સર્જન કરે. આ વ્યક્તિ કોઈ પણ રૂપિયો ના હોય અને શૂન્યમાંથી સર્જન કરી શકે. જે ઈચ્છા હોય સો ટકા પૂરી કરી શકે. જ્યારે સૂર્ય પર્વત પર ત્રિકોણ હોય, એક સારામાં સારી નિશાની છે. સાથે અહીંયા આગળ જો આ સૂર્ય રેખા છે જે આમ જઈ રહી છે અને અહીંયા આગળ બેની પર ડાઉટ છે, થોડીક નાની જેટલી માછલી થઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ એક કરોડપતિની નિશાની છે. આ અચાનક ધન લાભ કરે જ્યારે સૂર્ય પર્વત ઉપર માછલી હોય. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ બુધનો પર્વત છે. બુધનો પર્વત સારો છે. આ બુધ પર્વત ઉપર જો આ બુધ રેખા છે, આ એક સારામાં સારી નિશાની છે. સાથે આ બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે અને આ ભાગ ઉઠેલો છે. જ્યારે આ ભાગ બેઠેલો હોય ને, આ વ્યક્તિ કોઈથી કોઈ મનની વાત ન કરી શકે. કોઈ પણ કંપનીમાં જાય, કોઈ પણ જગ્યાએ જાય ને, જ્યારે જે કહેવાનું હોય ત્યારે ન કહે ને પછી કલાક પછી વિચારે કે હા, મેં આ કહેવાનું હતું સમય. અને જ્યારે અહીંયા આગળ જે હોય એટલે આ વ્યક્તિને નામ એટલે પૈસા કરતાં નામના વધારે હોય અને નામ અને પ્રતિષ્ઠા થવી જોઈએ. આ એની નિશાની છે. ઓડિયો દ્વારા કઈ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ જોરદાર ફૂલેલો છે. આ એક પોસ્ટ પર્સન હોઈ શકે. ક્રિકેટ, વોલીબોલ કે આ કંઈ પણ કંઈ રમત રમતો હોય ને એની અંદર આગળ પડતો હોય. અને આ મિલિટરીના જે કહેવાય ને કે મિલિટરી ટ્રેનિંગ કેવી લીધી હોય, એવો પાવરફુલ વ્યક્તિ હોય. અને બહારનો મંગળ એ પાવરફુલ છે. આ વ્યક્તિ સામેવાળા વ્યક્તિને જોઈને સમજી જાય કે વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કેવી રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત બલી છે એટલે આ સારામાં સારો. આ વ્યક્તિને લક્ઝરી આઇટમનો શોખ જોરદાર હશે અને આ બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે. અને આ વ્યક્તિ જેટલું લક્ઝરીની આઇટમમાં પણ સારામાં સારું. આને ઘરમાં એસી હશે, દુકાનમાં એસી હશે, ગાડીમાં પણ એસી હશે, સારામાં સારું. સાથે આ લક્ઝરી રેખા છે એક અને બે, અને આ બધી રેખા પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારું છે. અને શુક્ર પર્વત બલી હોય ને આ લક્ઝરી આઇટમ, અને આ લક્ઝરી આઇટમ એટલે મને લક્ઝરી એટલે કહેવાનું મોટું એ પ્રોડક્ટની કોઈ પણ આઇટમનો ધંધો કરે ને તો આને સારામાં સારું. બ્રાન્ડવાળી વસ્તુઓ વેચે, બ્રાન્ડવાળી વસ્તુઓનું કોઈ પણ વસ્તુ પહેરે, ઓઢે કે વેચે, કોઈ પણ બિઝનેસ કરે, આને સારામાં સારો છે. ગોલ્ડનો બિઝનેસ છે, જ્વેલરીનો બિઝનેસ છે, ડાયમંડનો બિઝનેસ છે, હોટલો છે, આ છે, ગમે એ એક બિઝનેસ જે લક્ઝરી બ્રાન્ડનો, એમાં આ વ્યક્તિ હાથ અજમાવે ને સારામાં સારો. એક્સ્ટ્રા ઓર્ડિનરી શુક્ર પર્વત છે, જોરદાર. આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે.
ચંદ્ર પર્વત સારામાં સારો છે અને આ ચંદ્ર પર્વત ઉપર આ રીતે રેખા છે, આ વિદેશ રેખા છે. અને બીજું આ ચંદ્ર પર્વત ઉપર ચોરસ થઈ રહ્યું છે. આ સચ્ચાઈ પર્સન વ્યક્તિ છે. આ પ્રકૃતિ પ્રેમી છે. આ વ્યક્તિને બંગલો ઘર છે ને, જ્યાં આગળ કુદરતી હોય ને, એટલે કે ઝાડ પાંદડા, મૂળ કહેવાનું વન સંપ્રદાયની વચ્ચે કેવી રીતે બંગલો હોય એવી આને બહુ જ ગમતું હોય અને આ પ્રકૃતિ પ્રેમી કહેવાય. અને આને વિદેશ જવાના મોકા મળશે, એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા છે, ઓનલાઈન બિઝનેસ છે. આના ઘરના ફર્નિચર જોવાવાળા હોય. આ કોઈ પણ ફર્નિચર બનાવે, લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો બે લાખની કેમ વેલ્યુ હોય. અને આ વ્યક્તિ પર્ચેસિંગ પાવરમાં જોરદાર હોય. આ કોઈ પણ વસ્તુ એને બાર્ગેનિંગ કરવામાં એ માસ્ટર હોય. એને બાર્ગેનિંગ કરી ઊંચી કિંમતવાળી ઓછી કિંમતમાં લઈને આવે અને ઊંચી કિંમતમાં વેચી શકે ને એવો આ વ્યક્તિ છે. અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વતની અંદર આ ભાગ સેજ આ રીતે છે. આ ઓવર થિંકિંગ વધારે હશે, કહેવાનો મતલબ વધારે પડતી વાતચીત કરતો હશે. જ્યારે આ રીતનું હોય, એક થોડોક માઇનસ પ્રોબ્લેમ છે ખાલી ઓવર થિંકિંગનો. બાકી ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. આ ગુરુનો પર્વત છે. આ ગુરુ છે સેજ એનું કરવું પડશે, બુધનું કરવું પડશે. શનિ પાવરફુલ છે, સૂર્ય પાવરફુલ છે, બે મંગળ પાવરફુલ છે, શુક્ર પાવરફુલ છે, ચંદ્ર પાવરફુલ છે. આ બિઝનેસમેનના પોળવા છે સારામાં સારા. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે અને આને વિદેશ જવાના મોકા મળશે, વિદેશ રહેવાના મોકા મળશે, સારામાં સારા. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.